નમસ્કાર દર્શક મિત્રો, એટીસી ન્યૂઝ ગુજરાત. દર્શક મિત્રો, એટીસી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આજે આપને લઈ જાઉં છું એક મુલાકાતે, જે ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકા ખાતે આવેલી એક પાંચ કોઠાની વાવ. જી હા, આ એ જ માણસા છે જે આપણા દેશના ગૃહમંત્રી અને માણસાના પનોતા પુત્ર અમિત શાહ. તો આવો આપણે જોઈએ માણસાની પાંચ કોઠાની વાવ. જી હા દર્શક મિત્રો, માણસા શહેરની વર્ષો જૂની જાહોજ જલાલી પાંચ કોઠાની વાવ, જે વસાહતનો પહેલો દસ્તાવેજી પુરાવો ઈસવીસન 1246ના ધોળકાના બારોટના ચોપડામાંથી મળી આવ્યો છે, જે વખતે ગુજરાતની ગાદી પર વિશાલદેવ વાઘેલાનું રાજ્ય હતું. બીજો દસ્તાવેજી પુરાવો ગુજરાતના ઐતિહાસિક લેખ નંબર 214માં એક શિલાલેખ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, જેમાં તે વખતની ભાષામાં તાહિસ ગામ એ માણસા હોવાનું જણાય છે. આ અંગે સંવત 1582માં પાંચ કોઠાની વાવમાં માણસા ગામ તરીકે સ્પષ્ટ ઉલ્લેખ છે. આ વાવનું 1961માં શ્રી હરિપ્રસાદ શાસ્ત્રી, અમદાવાદ દ્વારા કરવામાં આવેલું રસપ્રદ સંશોધન, જે એટીસી ન્યૂઝ ગુજરાતીમાં દર્શક મિત્રો માટે પ્રસ્તુત છે. ગાંધીનગર જિલ્લાનું આ માણસા શહેર જે વેપારી મથક ગણાય છે. આ શહેરમાં વર્ષો જૂની જાહોજ જલાલી વાવ આવેલી છે, જ્યાં એટીસી ન્યૂઝ ગુજરાતીના સંપાદકની નજર પડતી આ વાવ જાણે કંઈક કહી રહી હોય કે હવે તો મારી મરામત કરાવી મારી જાળવણી થાય તેવું ઈચ્છી રહી છે. ફક્ત સ્વચ્છતા અંતર્ગત ફોટા પાડવાથી કાંઈ પુરાવા ન થાય. આ માણસા શહેરનું ગૌરવ છે. શું પુરાતત્વ ખાતું પણ કાંઈ ના કરી શકે? જો વાવનો ઇતિહાસ જોઈએ તો આ વાવ ગામની દક્ષિણે આવેલ છે. ઉત્તર દક્ષિણ લાંબી અને પૂર્વ પશ્ચિમ પહોળી છે. વાવની લંબાઈ 187 ફૂટ અને પહોળાઈ 12 ફૂટ છે. વાવનું પ્રવેશદ્વાર ઉત્તર દિશામાં છે, જેની છતનો ઘુમ્મટ જમીનની સપાટીથી 15 ફૂટ ઊંડો છે. વાવમાં ઉતરવાના પગથિયાં શરૂ થાય છે, જેમાં નીચે જતાં એક પછી એક એમ કુલ પાંચ મજલા આવેલા છે. દરેક મજલામાં વચ્ચે કોઠા આવેલા છે. પહેલા મજલાના કોઠામાં એક ગાંખલું છે. જમણી બાજુના ગાંખલામાં ચાર ચાર વાસણની ત્રણ ઉતરડી શિલ્પકૃતિ નજરે પડે છે. ડાબી બાજુના ગાંખલામાં વાવના બાંધકામની લગતો શિલાલેખ કોતરેલો છે. ગાંખલાઓ લગભગ 2.5 પહોળા છે. બીજા મજલાના કોઠામાં રહેલા બે બાજુના ગાંખલાઓની આગળ જતાં ડાબી બાજુએ ભૈરવની અને જમણી બાજુએ અંબાજી માતાનું મંદિર આવ્યું હતું.
આ વાવમાં આશરે 102 પગથિયાં આવેલ છે. હાલમાં વાવમાં પાણી નથી. વર્ષોથી પાણી સુકાઈ ગયું છે, જેથી નીચે તળિયે એની કુંડી સુધી બાંધકામ જોઈ શકાય છે. વાવની દક્ષિણ છેડે આવેલા એના કૂવાનો વ્યાસ 18 ફૂટ જેટલો છે. વાવના પ્રથમ મજલાના કોઠાની પૂર્વ બાજુની દિવાલમાં જે ગોખલા છે તેમાં જે શિલાલેખ કોતરાયેલા છે તે તકતીની ઊંચાઈ 1 ફૂટ 5.5 ઇંચ છે. લેખમાં કુલ 16 પંક્તિઓ છે. એ લેખ સંસ્કૃત ભાષામાં લખાયેલો છે. વાવના શિલાલેખ ઉપરથી માણસાના વાઘેલા રાજકુળની 9 પેઢીઓ વિશે જાણવા મળે છે. તેમજ બે જગ્યાએ ઉકાણેજ ગામના ઉલ્લેખ કરેલો છે. આ ગામ વાઘેલા રાજકુળનું મૂળ સ્થાન કે પાટનગર હોય એમ લાગે છે. સોલંકી રાજા ભીમદેવ બીજાએ સંવત 1256માં દાનપત્રમાં જણાવેલ દન્હાંડી પંથકના ગામ મહેસાણા અને વિસનગર તાલુકામાં આવેલા છે. જ્યારે ત્રિભુવનપાલ વિક્રમ સંવત 1299ના દાનપત્રમાં જણાવેલા દન્હાંડી પંથકના ગામ કડી તાલુકામાં આવેલા છે. એ દાનપત્રમાં જણાવેલ વિષયક પંથકના ગામ સિદ્ધપુર તાલુકામાં આવેલા હોય દેહાડી વિસ્તાર ઉત્તરે લગભગ રૂપેણ નદી સુધીનો હશે તેમ જાણવા મળેલ છે. આ વાવનું બાંધકામ કારતક આખરે પૂરું થયું હોય તેમ લાગે છે. બાંધકામની સમાપ્તિ સંવત 1582ની માગશર સુદ બીજને દિવસે થઈ હતી. ગજધર નાથા એ વાવ બાંધનાર મુખ્ય શિલ્પી લાગે છે. શિલાલેખોની વ્યક્તિ નંબર 26માં વાવના બાંધકામમાં થયેલા ખર્ચની દુવ્ય સંખ્યાઓનો ઉલ્લેખ કર્યો છે, પરંતુ દુવ્ય સંખ્યાઓનો આંકડો લખવો બાકી રહી ગયો છે. અડાલજની 215 ફૂટ લાંબી સુશોભિત વાવ બંધાવવા પૂરા 5 લાખ ટકા થયા હતા અને અમદાવાદની 214 ફૂટ લાંબી સદર વાવ બંધાવવા 2.5 લાખ મહામુદી જેટલો ખર્ચ થયો હશે. મહામુદીની કિંમત રૂપિયા 1.50 લાખથી વધુ થાય છે. ગુજરાતની જૂની વાવની સ્થાપના શિલ્પનો અભ્યાસ કરી એનું ઐતિહાસિક નિરૂપણ કરવા માણસાની વાવ નોંધવામાં આવેલ છે. ATC news Gujarati, Mansa.